કોઈ કવિએ કહ્યું છે કે હે પ્રભુ, અગર મેં તુમસે કુછ માગું તો મુઝે કુછ મત દેના, નહીં તો પ્યાર નહીં મજદૂરી કહેલાએગી. તમે માગો છો તો ભગવાનની સામે મજૂરી કરો છો એવું સમજાય. અચ્છા, તમારો કોઈ ખાસ સજ્જન વ્યક્તિ હોય, તમારો કોઈ મિત્ર હોય, બેનપણી હોય, સગાવાલા હોય ને વારે વારે તમારી પાસે કંઈક માગે, સોમવારે માગે કે આટલા આપો ને, અને પાછા મંગળવારે કે આ વસ્તુ આપને, કોઈ વારે વારે વસ્તુ માગ્યા કરે તો તમને ગમે ખરા? હા, તો જ્યારે જો ત્યારે માગતો જ હોય ને, આવું થાય ને મનમાં. એમ ભગવાન પાસે વારે વારે માગ માગ કરો તો ભગવાનને ગમે ખરા? પણ આપણે તો લિસ્ટ બનાવીએ. હું ભગવાનના મંદિરમાં જઈએ ને પાછા જો ભૂલી જઈએ ને તો પાછા જઈએ કે ભગવાન આ તો રહી ગયું. પણ ભગવાન પાસે ક્યારેય માગો નહીં. ભગવાન કૃપાળુ છે, એની પાસે માગી અને તમે ભક્તિને નીચે કરો છો.